સાબરમતી સેન્ટ્રલ જેલમાં કાચા કામના કેદીએ કર્યો આ*પ*ઘાત. વાત કરીએ તો તારીખ સત્તર એક બે હજાર છવ્વીસના રોજ રાણીપ પોલીસ સ્ટેશન ખાતે જાણ કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. વાત કરીએ તો આરોપી નિશાંતસિંહ રઘબીરસિંહ કેદારસિંહ લોહાર, ઉંમર વર્ષ એકત્રીસ, રહે ગામ મુંડાપીંડા, તાલુકો મુંડાપીઠ, જિલ્લો તરનતારન, રાજ્ય પંજાબના કામે. હકીકત એવી છે કે આ કામના મરણ જનાર ગઈ તારીખ છ એક બે હજાર છવ્વીસના રોજ સુરત રેલવે સ્ટેશનથી ગાંધીધામ ગાંધીધામ જતી ટ્રેનમાં બેસી ગયેલ. ટ્રેનમાં એક ભાઈએ તેની સીટ ઉપર બેગ મૂકી સૂઈ ગયેલ હતો અને ટ્રેન ઊભી રહેલ તે દરમિયાન આ કામના મરણ જનાર તે બેગ લઈ નીચે ઉતરી ગયેલ અને તે બેગમાં સોનાના દાગીના તથા રોકડા રૂપિયા હતા. જે બાબતે બેગના માલિકે અજાણ્યા ઈસમ વિરુદ્ધ વિરમગામ રેલવે પોલીસ સ્ટેશન ગુર નંબર અગિયાર નવ્વાણું ચાળીસ ચૌદ છવ્વીસ હજાર ત્રણ બે હજાર છવ્વીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો પાંચસી મુજબનો ફરિયાદ લખાવેલ. જે ફરિયાદ આધારે વિરમગામ રેલવે પોલીસ દ્વારા ફરિયાદીની જાહેરાત આધારે સીસીટીવી ફૂટેજ તપાસ કરતા આ કામના મરણ જનાર નિશાંતસિંહ રઘબીરસિંહ કેદારસિંહ લોહાર બેગ લઈ જતા રહેલ હોવાનું જણાઈ આવતા તારીખ આઠ એક બે હજાર છવ્વીસના કલાક ત્રણ વાગે ઘર ધરપકડ કરવામાં આવેલ અને તેની જાણ તેમના નાના ભાઈ ગુરુદેવસિંહને કરવામાં આવેલ. ત્યારબાદ આ કામના મરણ જનારને સમય મર્યાદામાં એડી ચીફ જુડી મેજી સાહેબ શ્રી વિરમગામ કોર્ટ ખાતે રજૂ કરતા નામદાર કોર્ટે સદરી મરણ જનારનું જેલ વોરંટ ભરતા સદરી મરણ જનાર તારીખ આઠ એક બે હજાર છવ્વીસના રોજ જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ સાબરમતી સેન્ટ્રલ જેલમાં આવેલ હતા ને આ કામનો મરણ જનાર કોઈપણ અગમ્ય કારણોસર આજ રોજ તારીખ સત્તર એક બે હજાર છવ્વીસના રોજ જેલબંધી દરમિયાન મોડી રાત્રિના શાંતિ નિકેતન યાર્ડ બે બેન નંબર ચારના બાથરૂમમાં પોતાની જાતે પાઘડીના કપડાં વડે ગળે ફાંસો ખાધેલ હોવાનું જણાઈ આવતા તત્કાલિક જેલમાં રહેતા તબીબી અધિકારી શ્રી પ્રકાશભાઈ એલ શાહ નાઓએ જાણ કરતા તેઓ તથા ડેપ્યુટી જેલર શ્રી હર્ષુખભાઈ ઓડભાઈ વાળે આ સ્થળ પર જઈ રૂબરૂ તપાસ કરતા મરણ જનારે રાત્રિના જેલબંધી સમય દરમિયાન પોતાની જાતને પાઘડીના કપડાં વડે ગળે ફાંસો ખાઈ ખાધેલાનું જણાઈ આવેલ. જેથી બોડી ચેકઅપ કરતા રાત્રિના બે ને છપ્પન કલાકે મૃત જાહેર કરેલ હોય, જેથી મરણ જનારની લાશનું પંચનામું કરી ઉપરોક્ત નંબરથી મોત દાખલ કરી આગળ તપાસ હાથ ધરવામાં આવેલ. અહેવાલ હિતેશ ઠક્કર, અમદાવાદ.
એમાં શું હકીકત સામે આવી છે, કોણ છે અને શા કારણથી આ આપઘાત કર્યો છે?
આજરોજ અર્લી મોર્નિંગ, એટલે કે આજરોજ સત્તર એક બે હજાર છવ્વીસના અર્લી મોર્નિંગ સવારે બે ને છપ્પન વાગે અ, સાબરમતી મધ્યસ્થ જેલ તરફથી રાણી પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવામાં આવેલી, અ, જેમાં એક કાચા કામના કેદી અ, નામે અ, નિશાંત રણધીરસિંહ કેદારસિંહ લોહાર, ઉંમર વર્ષ એકત્રીસ, ગામ મુંડાપીઢા, તાલુકો મુંડાપીઢા, અ, પંજાબનો જે કાચા કામનો કેદી છે, જે કેદી અર્લી મોર્નિંગ સવારમાં બાથરૂમના ભાગે શાંતિ નિકેતન બેરેક નંબર ચારની અંદર અ, શીખ આરોપી હતો ને જેને માથે ફેટો બાંધવાનો હોય, એ ફેટાના કપડાથી ગળે ફાંસો ખાઈ અને આપઘાત કરી લીધેલ. જે આધારે અ, જાણ કરતાં એસડીએમ સાહેબની રૂબરૂમાં વિગતવારનું ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી અને વિધિવત રીતે અકસ્માત મોત દાખલ કરી અને આગળ તપાસ રાણીપ પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા કરવામાં આવે છે.
સાહેબ, કયા ગુનામાં જેલમાં હતો, કેટલા સમયથી હતો અને શું હકીકત સામે આવી છે અત્યાર સુધી?
સદર આરોપી વિરમગામ પોલીસ સ્ટેશનની અંદર રેલવેની અંદરથી એક બેગ ચોરીના ગુનાની અંદર જેલમાં તો જે આઠ એક બે હજાર છવ્વીસના રોજ, એટલે છ એક બે હજાર છવ્વીસના રોજ રેલવે પોલીસ દ્વારા મોડી સાંજે અટક કરવામાં આવે છે. આઠ એક બે હજાર છવ્વીસના રોજ સાબરમતી સેન્ટ્રલ જેલ ખાતે તેનું એડમિશન થાય છે અને ગઈકાલે અર્લી મોર્નિંગ બે ને છપ્પન વાગે પોતે પોતાના માથાના ભાગે બાંધવાના ફેટાથી એ હેંગિંગ કરી અને સુસાઇડ કરેલ છે અને જેનું પીએમ થઈ ગયા બાદ temporary cause of death hanging આવેલ છે. વધુ તપાસ રાણીપ પોલીસ દ્વારા ચાલુ છે.
સાહેબ, કયા કયા મુદ્દાઓને લઈને હવે તપાસ કરવામાં આવશે આ કેસ?
તપાસ બે ત્રણ વસ્તુને કરે, એની સાથે બેરેકની અંદરના જે સીસીટીવી ફૂટેજ છે તેને ચેક કરવાની કામગીરી ચાલુ છે. બેરેકની અંદર આશરે લગભગ ફિફ્ટી જેવા કાચા કામના આરોપી અને પાકા કામના આરોપી છે, તેના પણ તબક્કાવાર સ્ટેટમેન્ટ લેવામાં આવે છે. આરોપી જે તે વખતે મળી આવ્યો ત્યારે એણે પોતાના હાથ બાંધેલા હતા અને પોતાના પગના ભાગે રૂમાલ બાંધેલો હોવાનું પ્રાઇમરી જણાઈ આવેલ છે. પ્રથમ દ્રષ્ટિએ જોતા પોતે સુસાઇડ કરવા માટે મન મક્કમ કરેલું હોય અને પોતાના હાથે રૂમાલ બાંધેલો હોય એવું પ્રાઇમરી દ્રષ્ટિએ જણાય છે, જેમાં એફએસએલ દ્વારા તેની તપાસણી થશે અને જે હાથના ભાગે ફૂલ ગાંઠ મળેલ છે એમાં પણ એના સલાઈવાના કોઈ નમૂના છે કે કેમ તેની સંપૂર્ણ તપાસ ચાલે છે. પ્રાઇમરી તપાસ દરમિયાન બેરેકની અંદર કોઈ ઇસ્યુ, ઝઘડા, તકરાર જેવું કોઈ જ હકીકત જણાઈ નથી આવી. મૃતકના શરીર ઉપરથી કોઈ પણ જાતના પ્રાઇમરી દેખીતા ઈજાના નિશાનો પણ એસડીએમ સાહેબ રૂબરૂ જે ઇન્ક્વેસ્ટ પંચનું ભરવામાં આવ્યો છે, વિડીયોગ્રાફી રૂબરૂ, એમાં પણ ક્યાંય જણાયેલ નથી. કેવા સર્કમટેન્સીસના કારણે આ વસ્તુ બનેલ છે તેની તપાસ આજ ચાલુ છે. તેના પરિવારજનને આ બાબતે વિગતવારની જાણ કરવામાં આવેલ છે.
સાહેબ, આનો એક જ ગુનો છે કે ભૂતકાળના આના કોઈ ગુનાઓ છે?
હાલ પ્રાઇમરી તો અમે જે રેકર્ડ અમારી પાસે લીધું છે, રેકર્ડ અમે જેલ પાસેથી મળેલ છે, જેમાં વિરમગામ પોલીસ સ્ટેશનનો રેલવેનો ગુનો બતાવેલ છે. અન્ય કોઈ ગુના છે કે કેમ તે ડેટા ડિટેલ વાઇઝ ચેક કર્યા પછી જ ખ્યાલ આવશે, કારણ કે મૂળ વતન એનું પંજાબ છે. અન્ય કોઈ ગુના બીજા સ્ટેટમાં હશે તો સીઆઈડી ક્રાઇમ પાસેથી માહિતી આપવામાં આવશે.
સાહેબ, આ જે બેરેકમાં હતો એ બેરેકના કેદીઓએ જેલ વિભાગને જાણ કરીને આપણને જાણ થઈ કે?
બેરેકના કેદીઓને રાતે પ્રાથમિક પૂછપરછ દરમિયાન એવું જણાવેલ છે કે શાંતિનિકેતન બેરેકના અંદરના પાર્ટની અંદર એ સૂતો હતો. રાતે દોઢ વાગ્યાની આસપાસ બેરેકની બહાર લોબીનો પેસેજ છે, લોબીની પેસેજની અંદર પોતાનું બિસ્તર લઈને સૂવા માટે આવેલા. તે સમયે એક કે બે કેદીઓ એને જોયેલો. ત્યારબાદ બાથરૂમના ભાગે ગઈ અને નળ ચાલુ થતાં એનો અવાજ આવેલો એવું એક કે બે કેદીઓ કીધું. ત્યારબાદ મોડી રાતનો સમય હોય, ઠંડીનો, દરેક પોતપોતાની રીતે સૂઈ ગયા હોય અને રાત્રે મોડી રાત્રે બે ને છપ્પનની આસપાસ જાણ થઈ ત્યારે કોઈ કેદી દ્વારા બાથરૂમ જવા માટે જ્યારે ગયેલો ત્યારે તેને હેંગિંગ અવસ્થામાં જોતા એને બેલ મારેલી. એક પદ્ધતિ હોય છે બેરેકની અંદર કે ડોરબેલ સિસ્ટમ હોય છે, એ ડોરબેલ મારતા જાપ્તાના જે કોઈ જમાદાર હતા એને તાત્કાલિક જઈ અને જોતા આ પ્રકારનો બનાવ બનેલ છે. જેલ દ્વારા તાત્કાલિક ડૉક્ટરને બોલાવી પ્રાઇમરી પ્રથમ દ્રષ્ટિએ ચેક કરતા આ ડૉક્ટરે એને મૃત જાહેર કર્યો.